આ સાથે મહત્વના સમાચાર, એક તરફ સરકારની બેઠક અને બીજી તરફ રૂપાલાનું ટ્વીટ સામે આવ્યું છે. અડધી રાત્રે રૂપાલાએ ટ્વીટ કરીને અબકી બાર 400 કે પાર તેવું ટ્વીટ કર્યું છે. રૂપાલાએ ટ્વીટ કર્યું છે. મોરબીની સભાનો વિડીયો પણ ટ્વીટ કરીને રૂપાલાએ વાયરલ કર્યો છે અને ત્યારબાદ જીતનો હુંકાર પણ વ્યક્ત કર્યો છે. રૂપાલાએ ગુજરાતી અને હિન્દી બંને ભાષામાં ટ્વીટ કર્યું છે. એક તરફ સરકારની બેઠક છે તો બીજી તરફ રૂપાલાનું ટ્વીટ છે. રૂપાલાની ટિકિટ રદ થાય તે માંગને લઈ અને આટલા દિવસથી આંદોલનો થઈ રહ્યા છે અને ત્યારબાદ આજે અંતિમ બેઠક જે છે તે હાલ સીએમ ભૂપેન્દ્ર પટેલના નિવાસ સ્થાને મળી છે અને તેમાં 12 વાગ્યાથી આ બેઠક ચાલી રહી છે અને આ વચ્ચે જે છે તે રૂપાલાનું ટ્વીટ સામે આવ્યું છે અને એ ટ્વીટમાં તેણે અબકી બાર 400 કે પારનો હુંકાર કર્યો છે. આ ટ્વીટ તેણે ગુજરાતી અને હિન્દી બંનેમાં કર્યો છે. રૂપાલાએ ટ્વીટ કરીને કહ્યું કે રાજકોટના દિલમાં ફક્ત ભાજપ છે. ભાજપનો ગઢ ગણાતો રાજકોટની જે સીટ છે, રાજકોટની લોકસભા સીટ છે, તેમાં રૂપાલાને જે છે લોકસભાની ટિકિટ આપવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને જે છે લોકસભાના ઉમેદવાર બનાવવામાં આવ્યા છે, તેને ટિકિટ આપવામાં આવી છે. પરંતુ તેમના વાણી વિલાસને લઈ અને આંદોલને ઉગ્ર જ્વાળા જે છે તેનું સ્વરૂપ લીધું હતું અને એક બાદ એક બેઠકો, એક બાદ એક સભાઓ યોજાઈ હતી અને ક્ષત્રિયાણીઓ જોહર કરવાના મૂડમાં પણ હતા, પરંતુ તેઓને નજરકેદ કરવામાં આવ્યા, તેઓને સમજાવવામાં આવ્યા. પરંતુ એક જ વાત છે ક્ષત્રિયોની કે એક જ વાત, રૂપાલાની ટિકિટ રદ થાય અને તે જ મુદ્દાનો નિવેડો લાવવા માટે હાલ રાજ્ય સરકારે જે છે ક્ષત્રિય આગેવાનોને બોલાવ્યા અને બેઠકનું આયોજન કર્યું. સીએમ ભૂપેન્દ્ર પટેલના નિવાસ સ્થાને 12 વાગ્યાથી તે બેઠક ચાલી રહી છે. ક્ષત્રિય આગેવાનો પણ તેમાં હાજર છે અને આ વચ્ચે અડધી રાત્રે રૂપા
નથી, એ પાર્લામેન્ટરી બોર્ડમાં પહોંચાડશે, બરાબર.